Hello friends, welcome to my channel. તો આજે હું બનાવી રહી છું નગેટ્સ, તે પણ વેજીટેબલથી. તો આ સિઝનમાં વટાણા બહુ જ આવ્યા છે, તો અહીંયા હું વટાણાની નગેટ્સ બનાવી રહી છું. હું તમને ગેરંટીથી કહી દઉં, તમે ઘરે એકવાર બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થઈ જશે, એવા એકદમ ચટપટા નગેટ્સ બને છે. તો આ રેસીપી મેં પહેલી જ વાર બનાવી છે, પણ પહેલી જ વારમાં જબરજસ્ત બની છે અને બહુ જ ટેસ્ટી. તો ખાધા જ કરવાનું મન થાય, તો આટલું પણ અમારે ઓછું પડે એટલી એવી એકદમ ક્રન્ચી એવી નગેટ્સ બનીને ઘરે તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો. તો તમે ટમેટા કેચઅપ અથવા તમારી પાસે ગમે તે ચટણી હોય એની સાથે સર્વ કરી શકો છો. તો અહીંયા નગેટ્સ બનાવવા માટે મેં અડધો કપ જેટલા વટાણા લીધા છે. તમે અડધો કપ, એક કપ લઈ શકો છો. તો તેની સાથે મેં કોથમરીના ડંઠલ પણ લીધા છે. તો નગેટ્સ બનાવવા માટે તો પહેલાં મેં અહીંયા 5થી 6 કળી લસણ લીધું છે અને તેમાં મેં કોથમરીના જે પાછળના ભાગ આવે ને એના ડંઠલ આવે છે તે મેં લીધા છે. તો એને વેસ્ટ નહીં કરવાનો. તો આવી રીતે ચટણી બનાવી નાખવાની અથવા તો આવી રીતે નગેટ્સ બનાવવા અથવા ગમે તે બનાવવા માટે કટલેસ બનાવવી હોય તો એ પણ યુઝ કરી લેવાની. તો એકદમ વેજીટેબલ્સ તમને ભરપૂર આવશે અને તમને ખાવાની પણ મજા આવી જશે અને તમને એવું લાગશે કે નહીં, મેં થોડુંક શાકભાજી એવું મેં ખાધું છે. તમારા બાળકોને આસાનીથી તમે ખવડાવી શકો છો. જ્યારે પણ તમારા બાળકો ખાતા ન હોય તો તમારે આવી રીતે એને ખવડાવી લેવાનું, તો એને પણ સરસ એવો ટેસ્ટી લાગશે. તો આવી રેસીપી તમે ક્યારેક બનાવજો. તો અહીંયા મેં પેનમાં જે મેં વટોણા એને બધાને મેં પીસી લીધું હતું, તો અધકચરું મેં પીસ્યું છે, તો તેને પેનમાં એડ કરી દઈશું અને તેમાં મેં ચીલી ફ્લેક્સ એડ કરી છે અને તેમાં તલ મેં એડ કર્યા છે. તો તલ તમે નાખજો, બહુ ટેસ્ટી એવો ક્રન્ચી એવો સ્વાદ આવશે. અને તેને થોડુંક મિક્સ કર્યા પછી જેટલું આપણે વટાણા લીધા છે એનાથી થોડુંક વધારે આપણે એમાં પાણી એડ કરીશું. તો પહેલાં મેં અડધો કપ એડ કર્યું છે, પછી ફરીથી મેં 3થી 4 ચમચી જેટલું, એટલે પોણો કપ જેટલું મેં એમાં પાણી એડ કર્યું છે. અને ગેસની ફ્લેમ આપણે ઓન કરી લેવાની છે અને તેને લો મીડિયમમાં મિક્સ કરવાનું છે. તો આવી રીતે મિક્સ થઈ જાય અને એક ઉફાણો આવે એટલે તેમાં એક ખાસ ઇન્ગ્રેડિયન્ટ એડ કરવાનું છે, જેથી એકદમ સરસ એવા નગેટ્સ બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો, ઉફાણો આવી ગયો છે. તો હવે જેટલું આપણે વટોણા લીધા હતા તેટલું જ આપણે સૂજી એડ કરીશું. તો સૂજીથી તમે બનાવી શકો છો અથવા તો તમે તમારી પાસે જો ચોખાનો લોટ હોય, ચોખાને ઘરમાં મિક્સીમાં ગ્રાઇન્ડ કરી નાખો ને તો ચોખાથી પણ તમે બનાવી શકો છો અને મકાઈના લોટથી પણ તમે બનાવી શકો છો. તો અહીંયા જેટલો વટાણો મેં લીધા એટલું મેં સૂજી લીધું છે. તો પાણીનું માપ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો પાણી વધારે પડશે તો એકદમ સૂજી પરફેક્ટ નહીં થાય, આછી એવી થઈ જશે. અને પછી મેં ઉપરથી મીઠું એડ કરી દીધું છે. તો અહીંયા તમારે કન્સિસ્ટન્સી તમારે જોઈ લેવાની છે.
તો બેટર કેવું છે, પણ હું આમાં એક જે મારે એડ કરવાનું તો હું ભૂલી ગઈ હતી, એટલે મેં ગેસની ફ્લેમ ઓફ કરીને ફરીથી મેં એમાં એડ કરવા માટે તૈયારી કરી છે. તો મેં અહીંયા ભૂલવા માટે મારે એવું થયું કે હું બટેટા ભૂલી ગઈ હતી, તો બટેટા ખાસ એડ કરજો બાઇન્ડ માટે, તો તમારે બાઇન્ડ સરસ એવો બંધાશે. તો અહીંયા સારી રીતે આપણે મિક્સ કરીશું. તો ઉપરથી મેં અહીંયા પીઝા સિઝનિંગ એડ કરી છે. તો અહીંયા પીઝા સિઝનિંગમાં તમારી પાસે જે પણ અવેલેબલ હોય તે તમે એડ કરી શકો છો. તો મેં અહીંયા ઓરેગનો એડ કર્યો છે. તો મેં બટેટા ફરીથી બાફા મૂક્યા, તો બટેટા હું ભૂલી ગઈ હતી, તો એક આખું મોટું બટેટું લીધું છે અને તમે એને હાથથી મેશ નહીં કરવાનું, પણ મેશરથી તમે એને મેશ કરજો, નહીંતર હાથથી તમે મેશ કરશો તો અધકચરું રહેશે, એટલે તેનું ખાસ ધ્યાન રાખજો, જરા પણ બટેટું અધકચરું ના રહેવું જોઈએ. તો અહીંયા થોડુંક મિક્સ કરતા રહેવાનું, જેમ કે મેં અહીંયા થોડુંક ભૂલ થઈ ગઈ હતી મારી, બટેટું મેં પાછળથી એડ કર્યું. બટેટું પણ સાથે જ્યારે તમારા વટોણા તમે જ્યારે એને મિક્સીમાં ગ્રાઇન્ડ કરી નાખો ત્યારે જ બટેટું એમાં બાફીને એડ કરી દેવાનું, પછી તમે પાણી એડ કરવાનું. તો હું ભૂલી ગઈ હતી, તો એ ખાસ તમે નોંધ કરજો. અને અહીંયા કચરું બટેટું જ્યારે થઈ ગયું છે એટલે બરોબર મિક્સ નહોતું થતું, એટલે હવે તમારે એને વધારે પડતું મિક્સ કરવાની જરૂર નથી. એટલે હવે જેમ આપણે લોટ ગૂંથીએ છીએ ને લોટ બાંધીએ છીએ ને એવી રીતે તમારે એને બાંધવાનું છે. તો અહીંયા તમે ખાસ વિડીયો જોજો તો તમને ખ્યાલ આવશે કે કેવી રીતે હું કરી રહી છું. તો લોટને તમારે હાથથી જેમ આપણે લોટ જ્યારે ગૂંથીએ છીએ ત્યારે એને કેવી રીતે મસળીએ છીએ તો એવી રીતે મસળવાનું છે. તો એકદમ સોફ્ટ એવું થઈ જશે, કેમ કે હું બટેટું ભૂલી ગઈ હતી, એટલે એમાં પણ બટેટું તમે એડ કર્યા પછી પણ તમારે આવી રીતે લોટ એને મિક્સ કરવાનું છે. હાથેથી એકદમ સરસ એવો ગૂંથી લેવાનું છે, જેથી એકદમ સરસ એવું આપણું બેટર બનીને તૈયાર થઈ જશે. તો આ ખાસ તમે ટિપ્સ ધ્યાન રાખજો, તો આપણો નગેટ્સ એકદમ સરસ અને તૂટશે પણ નહીં, તમે તળશો ત્યારે પણ વિખરાશે પણ નહીં એવું બનશે. તો અહીંયા થોડુંક તેલ એડ કરી દઈશું. થોડુંક આપણે જેમ લોટ બાંધીએ છીએ ત્યારે કેવી રીતે તેલ આપણે એને નાખીને મસળીએ છીએ એ રીતે તેલ એડ કરીને આપણે એને ફરીથી મસળી લઈશું અને લોટને એકદમ સરખો મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ આસાનીથી આ નગેટ્સ બની જાય છે. તો થોડીક મારી ભૂલ થઈ ગઈ હતી કે મેં બટેટું એમાં એડ નથી કર્યું. તમે આવી રીતે ભૂલ ના કરતા. જ્યારે તમે વટાણો મિક્સીમાં ગ્રાઇન્ડ કરી નાખો તો ત્યારે જ બટેટા બાફીને એમાં જ્યારે તમે પેનમાં વટાણાનું બેટર નાખો ત્યારે જ નાખી દેવાનું, સાથે મિક્સ કરી નાખવાનું, પછી પાણી એડ કરજો. તો અહીંયા નાના નાના એવા લુવા આપણે બનાવી નાખીશું. લોટ એકદમ સરસ પરફેક્ટ બની ગયો છે અને પછી એમાંથી આપણે નાની નાની એવી સ્ટીક કરીશું. તો તમે જોઈ શકો છો હું એકદમ પાતળી એવી સ્ટીક બનાવી રહી છું. તમારે કેવી રીતના નગેટ્સ બનાવવા છે એ તમારી પર તમારી ઉપર રહેશે, કેમ કે અત્યારે તો જે સ્માઇલી નગેટ્સ આવે છે, પછી સ્ક્વેરમાં આવે છે, તમારે જે રીતે બનાવવો એ રીતે તમે બનાવી શકો છો. તો હું આવી રીતે સ્ટીકમાં બનાવું છું, પછી એને હું કટિંગ કરીશ. તો આવી રીતે તમારે હાથથી તમે ફેલાવશો તો પણ, સ્ટીકની જેમ તમે કરશો તો પણ તૂટશે નહીં. તે એકદમ સરસ એવા નગેટ્સ બનશે. અને આ હું એક નવી રીતે બનાવું છું, તે આપણે જેમ સ્ક્વેરમાં બનાવીએ છીએ ને એવી રીતે હું બનાવું છું. તો તમે જોઈ શકો છો, સરસ એવા નગેટ્સ બનીને તૈયાર થઈ છે. તમને એકવાર બનાવશો તો તમે બનાવતા રહેશો, હું તમને ગેરંટીથી કહી દઉં છું. બહુ સરસ એવો ટેસ્ટ આવે છે આનો. અને આમાં તમારે જો તમારે ચીલી ફ્લેક્સ ના નાખવા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, કેમ કે બાળકો નથી ખાતા, તીખું લાગે છે, તો તમે ચીલી ફ્લેક્સ વિના પણ બનાવી શકો છો. તો તમારે એમાં લાલ મરચું, હળદર, ધાણા જે પણ એડ કરવું હોય, એને ઉપરથી મેં અહીંયા કોર્નફ્લોર એડ કર્યો છે, કેમ કે સ્ટીક એકબીજાથી ચોટશે નહીં તેના માટે મેં અહીંયા કોર્નફ્લોર યુઝ કર્યો છે. તમે જ્યારે તળશો ત્યારે આ નગેટ્સ એકબીજાની સાથે ચોટશે નહીં, એકદમ સરસ પરફેક્ટ એવા બનશે. તો અહીંયા આવી રીતે નાની નાની હું એ સ્ટીકથી નાની નાની એના લુવા બનાવી રહી છું. સરસ એવા રાઉન્ડ શેપમાં હું એને બનાવી રહી છું, તમે જોઈ શકો છો. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપી કેવી લાગે તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તો તમે જોઈ શકો છો, એકવાર તો જરૂરથી બનાવજો. તમે તમારા બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો જ્યારે પણ મન થાય અને સાંજના સમયે. તો આ મેં સાંજના સમયે બનાવ્યું છે કે સાંજના સમયમાં 4થી 5ના ગાળામાં બાળકોને બહુ જ ભૂખ લાગતી હોય છે, તો બહારથી પડીકા લઈને ખાતા હોય છે, જેમ કે વેફર્સ, ક્રન્ચેક્સ વેફર્સ, તો એ બધું ભૂલી જશે ને તમને વારંવાર આવું બનાવવાનું કહે છે. હું તમને ગેરંટીથી કહું છું, તમે એકવાર તો આ જરૂરથી બનાવજો. તમે બીજા વેજીટેબલ એડ કરવા માંગતા હોય તો પણ એડ કરી શકો છો, જેમ કે ફ્લાવરના પણ બનશે. તો ફ્લાવરમાં તમે પાણી જરા પણ એડ નથી. અને જ્યારે પણ તમે મિક્સીમાં ગ્રાઇન્ડ કરો વટોણા, હું તમને કહેવાનું ભૂલી ગઈ, વટોણા ગ્રાઇન્ડ કરો તો ત્યારે પાણી નથી એડ કરવાનું, પાણી વગર જ એને પીસવાનું છે અને અધકચરું પીસવાનું છે. અને પલ્સ મોડ પર તમે એને પીસજો એટલે સરસ એવું ગ્રાઇન્ડ થઈ જશે. અને અધકચરા રાખશો એટલે એનો ટેસ્ટ બહુ સરસ આવશે. અને બટેટાને તો ખાસ તમે મેશરથી જ મેશ કરજો, તમે હાથથી એને મેશ નહીં કરતા. જો તમે હાથથી મેશ કરશો તો તે અધકચરું રહેશે અને આવી રીતે પરફેક્ટ એવા નગેટ્સ નહીં બને, તો તમે ખાસ ધ્યાન રાખજો. તો તમે જોઈ શકો છો. અને જ્યારે તેને તળો ત્યારે તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખજો, લો ટુ મીડિયમ રાખજો, બહુ વધારે પડતું મીડિયમ પણ નહીં. તો લોથી મીડિયમ રાખશો એટલે તમારા નગેટ્સ ફાટશે પણ નહીં ને એકદમ ગોલ્ડન બ્રાઉન થશે. થોડીક વાર લાગશે પણ સરસ એવા ક્રન્ચી એવા બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો, હું તમને તોડીને પણ દેખાડું, એકદમ ક્રંચથી ભરેલા છે આ નગેટ્સ. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારા બાળકોને બહુ સરસ અને ટેસ્ટી લાગશે. તો તમારે જે પણ આમાં મસાલા એડ કરવા હોય તે તમે એડ કરી શકો છો. તો અહીંયા મારા ભાઈના છોકરાને પણ બહુ જ ભાવ્યા, બહુ જ ટેસ્ટી એવા લાગ્યા નગેટ્સ. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમારે જે પણ આમાં ઇન્ગ્રેડિયન્ટ એડ કરવા હોય, જેમ કે તમારા બાળકો જે પણ ન ખાતા હોય, જેમ કે ચીલી ફ્લેક્સ ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. લીલા મરચાં તમે આમાં એડ નથી કર્યા. જો ન નાખવા માંગતા હોય અને નાખવા માંગતા હોય તો પણ કરી શકો છો. લાલ મરચું, હળદર, ધાણા જીરું, ચાટ મસાલો, તમારે જે પણ એડ કરવું હોય તે પણ એડ કરી શકો છો. તમે જોઈ શકો છો, એકદમ સરસ અને ટેસ્ટી એવા નગેટ્સ એકવાર જરૂરથી બનાવજો. જો તમને મારી રેસીપી કેવી લાગે તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને સારી લાગે તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો મને તો બહુ જ મજા પડી ગઈ, બનાવવાની પણ મજા પડી ગઈ અને ખાવાની પણ મજા પડી ગઈ અને બનાવી એટલું ઓછું પડ્યું. તો તમારે જે રીતે તમારી ક્વોન્ટિટી પ્રમાણે બનાવી શકો છો અને વીડિયો.